પચીસ ડિસેમ્બરે નાતાલ પર્વની ઉજવણી દેશભર સહિત સમગ્ર વિશ્વમાં કરવામાં આવે છે, ત્યારે ગુજરાતમાં એક નાની એવી દીકરીએ તુલસી માતાનું પૂજન કરી નાતાલ પર્વની ઉજવણી કરી છે. એક તરફ દેશભરમાં પચીસમી ડિસેમ્બરે ક્રિસમસ ડેની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે છેલ્લા ઘણા વર્ષોથી વિશ્વભરમાં પચીસ ડિસેમ્બરે તુલસી પૂજન પણ કરવામાં આવે છે. પરંતુ હાલના સમયમાં હિન્દુ ધર્મમાં નૂતન વર્ષ એટલે કારતક સુદ તથા ગુડી પડવો છે, પરંતુ વિદેશના તહેવારો આજે આપણા ઘરમાં ઘૂસી ચૂક્યા છે. વેલેન્ટાઇન ડે, નાતાલ જેવા તહેવારો આપણે મનાવીએ છીએ. આપણી સંસ્કૃતિ અને ધર્મથી દૂર થતા જઈએ છીએ. આવા સંજોગોમાં, આવા સમયે પોતાની સંસ્કૃતિનું દર્શન, મહત્વ અને તેનું રક્ષણ કરી તેનું સંવર્ધન કરવું તે આજના યુગની મહાન સેવા છે. જે સેવા અંતર્ગત જામનગર જિલ્લાના પડધરી તાલુકાના મોટી ખોખરી ગામની પાંચ વર્ષીય નાની દીકરી નાતાલ પર્વ નિમિત્તે તુલસી પૂજન કરવાની માહિતી આપી તુલસી પૂજન કરે છે. ક્ષત્રિય સમાજના દીકરી યોગેશ્વરી બા મયુરસિંહ જાડેજાએ તુલસી પૂજા કરી સમગ્ર હિન્દુ સમાજને બોધ તથા એક ધર્મ પહેલા છે તેવો સંદેશ આપ્યો છે. પાંચ વર્ષની નાની ઉંમરમાં શસ્ત્ર પૂજા તેમજ તલવાર ફેરવતી આ દીકરી હંમેશા સંદેશ આપતી નજરે પડે છે. Bureau report, S twenty four news, Jamnagar.